વાલીયા તાલુકાના નાનકડા ગ્વાગલપુર ગામની પ્રાથમિક શાળાની ધોરણ આઠની વિદ્યાર્થીએ શાળાનું પતંગી પુસ્તક લખીને નાની ઉંમરમાં લેખિકા તરીકે ખ્યાતિ મેળવી છે સામાન્ય પરિવારની આદિવાસી દીકરી અર્ચના વસાવાએ શાળામાંથી સરકારના નિમુક નિપુર ભારત અંતર્ગત શાળાના ગ્રુપ તાલુકા અને જોઈન્ટ કક્ષાએ વાર્તા નિર્માણ તેમજ વાર્તા કથનની સ્પર્ધામાં રાજ્ય કક્ષાએ સિલ્ડ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે સારાના આચાર્ય અને તેમની પત્નીએ લખવાના કરાને પારખીને માર્ગદર્શન તેમજ આર્થિક મદદ કરી સારાનું પતંગ પુસ્તક પ્રકાશિત કરી તેનું સંત શ્રી મોરારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું વાલિયાના વાગલખોલ વાગલખોર ગામે રહેતા જીતેન્દ્ર વસાવા ખેતી કરી પરિવારનું ગુજર ચલાવે છે તેઓની દીકરી અર્ચના વસાવા ગામની સરકારી પ્રાથમિક શાળામાં ધોરણ એકથી અભ્યાસ કરી રહી છે હાલ તે ધોરણ આઠ અભ્યાસ કરી રહી છે અર્ચના વસાવાને નાનપણથી જ વાચન અને લેખનમાં રુચિ હતી ધોરણ ચાર થી ગણિત વિજ્ઞાન પ્રદર્શન વકૃતુ સ્પર્ધા ચિત્ત સ્પર્ધામાં ભાગ લેતી હતી અને તેની પ્રતિમા ધોરણ છ અને આઠમાં વધારે નીકળી અને શાળાના શિક્ષિકા જસુબેન ગોહિલ અને શાળાના આચાર્ય કાલિદાસ રોહિતના માર્ગદર્શન હેઠળ તાલીમ પામવામાં લાગી હતી અર્ચનાનાને વાંચતા અને લેખનમાં રુચિ હોવાથી તેણે જુદા જુદા સામાજિક જીવનને સ્પર્ધા વિષયો ઉપર લેખોની સાથે વાર્તાઓ લખતી હતી અને કોઈ પણ વિષય પર નવી વાર્તાનું નિર્માણ કરવા લાગી અને બાલ વાર્તામાં થોડી મિનિટોમાં જ કોઈ પણ વિષય પર લખવામાં માહિર બની અર્ચના નામ વસાવાની લખવાની કરાને સારાના આચાર્ય કારિજા સોહીઝ અને તેમના શિક્ષિકા પત્ની જસુબેને પારખી લીધી હતી તેને વાતોને કેમ લંબાવી વિચારોનું મંથક કેમ કરવું તે વાર્તાની સમજ આપી હતી અર્ચનાને માર્ગદર્શન મળતા તેમણે વાર્તાઓને લખવાની શરૂઆત કરી હતી ભણવા અને રમવાની અવસ્થામાં માત્ર તેર વર્ષની ઉંમરમાં જ અર્ચના વસાવે પોતાના ભણતરની સાથે સાથે ઉત્તર પ્રવૃત્તિઓમાં ભાગ લેવા માંડી હતી વર્ષ બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસમાં તેમણે નિપુર ભારત અંતર્ગત વાર્તા નિર્માણ સ્પર્ધામાં સારા અને તાલુકા કક્ષા તેમજ જિલ્લા અને ઝોન કક્ષામાં નંબર મેળવી રાજ્ય કક્ષાના વાર્તા નિર્માણ સ્પર્ધામાં પંચમહાલ ખાતે ભાગ લઈ વાર્તાની નિર્માણનો સીલ્ડ મેળવી ભરૂચ જિલ્લા અને ગામનું નામ રોશન કર્યું હતું કરવાના સારાના માર્ગદર્શન શિક્ષક દંપતી ચાચાર્ય કાલિદાસભાઈ અને તેમના પત્ની જસુબેને આર્થિક મદદ કરવાનું નક્કી કરી શાળાનું પતંગ પુસ્તકને પ્રકાશિત કરવાનો નિર્ણય લઈ તેઓએ લેખિકા અર્ચનાનું વીસ જેટલા બોધક વર્તાઓ શાળાના પતંગીઓ પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરી સંતારી બાપુના હસ્તે વિમોચન કરાવ્યું હતું આ પુસ્તકમાં બધી જ વાર્તાઓ ખૂબ જ પ્રેરણાદાયક છે અને ઘણી વાર્તાઓમાં બાળકોની સાથે સમાજને પણ ઉપયોગી થઈ શકે છે અર્ચનાએ રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલ્લ પાનસરિયા હસ્તે પ્રસિદ્ધ પત્ર મેળવ્યું છે ત્યારે બાળ લેખિકા અર્ચનાએ ગામનું અને શાળાનું નામ રોશન કર્યું છે નમસ્કાર હું વસાવા રચનાબેન જીતેન્દ્રભાઈ હું એક નાનકડા ગામ વાગલખોડમાં ભણું છું અને હું ત્યાં રહું છું અને મને વાંચવા લખવાનો ખૂબ શોખ છે અને મને લખવાનો વધારે ઇન્ટરેસ્ટ છે કે હું વાર્તાઓ પણ લખું છું જ્યારે અમારી સ્પર્ધા હતી ત્યારે અમે મેં સ્પર્ધામાં ભાગ લીધો હતો અને સ્પર્ધામાં વીસ મિનિટમાં મેં વાર્તા લખી હતી અને મેં શાળામાં તાલુકામાં જિલ્લામાં અને ઝોનમાં નંબર મેળવતા મેં રાજ્યકક્ષાએ ગઈ હતી અને રાજ્યકક્ષાએ પંચમહાલ ખાતે ત્યાં અમને સીલ મળ્યો હતો તે બદલ હું ખૂબ આભાર ખૂબ આનંદિત છું અને મારું પુસ્તક વિમોચન પણ થયું છે જે પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના હસ્તે થયું છે મને ખૂબ ખુશી થાય છે કે મારા મારી પુસ્તકનું નામ સારાનો પતંગિયો છે મારી બોઢક વાર્તાઓ જેમાં મારી મારી વાર્તાઓ એવી છે કે પતંગિયાને લગતી છે કે પટંગિયું હવે જોવા મળતા નથી અને વૃક્ષો જે વૃક્ષ વૃક્ષોના અંદર આજીવ છે પરંતુ લોકો વૃક્ષોને કાપી નાખે છે એને પૈસા માટે ઉપયોગ કરે છે પછી વેડીખોરીના માટે પણ મેં વાર્તા લખી છે એ રીતે મને મને માર્ગદર્શન આપનાર સાહેબ શ્રી કાળિદાસ રોહિત અને જશોદાબેન ગોહિલ એમના થકી હું લેખન કર વાર્તા નિર્માણ કર્યું છે મારી પુસ્તક પતંગ જય હિન્દ જય ભારત નમસ્કાર પ્રાથમિક શાળા વાગલખોળ તાલુકો વાલિયા જિલ્લો ભરૂચ હું આ શાળાનો મુખ્ય શિક્ષક કાલિદાસ જવેરભાઈ રોહિત અને મારી સાથે મારા શિક્ષિકા આ શાળાના બેન જસુબેન ગોહિલ છે અમે આ શાળામાં અઠાવીસ વર્ષથી નોકરી કરીએ છીએ આ અમારી સરકારી શાળા છે અમે વિવિધ ક્ષેત્રોમાં આ શાળાને દિલ્હી લેવલ રાજ્ય લેવલ અનેક સ્પર્ધાઓમાં લઈ ગયા છે ત્યારે ગયા ગત વર્ષે એક સરકારની યોજના હતી કે ભાઈ વિદ્યા મિશન અંતર્ગત અમે આ વાર્તાલેખન સ્પર્ધા હતી એ વાર્તાલે નિર્માણ સ્પર્ધાની અંદર અમે આ દીકરીની અંદર સૌ પ્રથમ શાળામાં વાર્તાલેખન થયું પછી ગ્રુપમાં થયું પછી તાલુકામાં થયું પછી જિલ્લામાં થયું અને જોન કક્ષાએ જ્યારે દીકરીએ વાર્તા વીસ મિનિટની અંદર બનાવી અને ઝોન કક્ષામાં આ દીકરીનો પ્રથમ નંબર આવ્યો અને આ અર્ચનાબેન જીતેન્દ્રભાઈ વસાવા જ્યારે વાર્તા નિર્માણ સ્પર્ધાની અંદર ડાયટ પંચમહાલ ખાતે એની પોતાની વાર્તા નિર્માણમાં ભાગ લીધો અને રાજ્ય લેવલનું સીડ મેળવી અને એણે વિવિધ વિષયો પર વાર્તા લખી એમાં એક શાળાનું પતંગિયું નામની એણે વાર્તા લખી છે એ વાર્તાની અંદર એ દીકરી એવું લખ્યું છે કે એને પતંગિયા સાથે દોસ્તી થાય છે અને જ્યારે શાળાએ જાય છે ત્યારે એના પપ્પા એ બાગની અંદર દવા છાંટે છે અને એ દવાથી પતંગિઓ પોતે તર પડે છે અને મરી જાય છે ત્યારે એના પપ્પા સાથે ચર્ચા કરે છે કે આપણે ઓર્ગોનિક ખાતર કે ઓર્ગોનિક દવા વાપરવી જોઈએ આવી જંતુનાશક દવા વાપરવી જોઈએ નહીં પ્લાસ્ટિક બચાવો દેશ બચાવો વૈદિક ખોડી આવા અનેક અભિયાનો આ દીકરી સાથે અમે કર્યા છે અને આ બા આ દીકરીએ જ્યારે રાજ્ય લેવલથી સીડલાવી ત્યારે મને એક વિચાર આવ્યો કે આ દીકરીનું એક સરસ મજાનું પુસ્તક બનાવીએ વાર્તાલેખનનું અમે મોરારી બાપુના આશીર્વાદ લીધા અને વાર્તાલેખનની એક સરસ બુક અમે પતિ પત્નીએ આ રીતે છપાવી એનો તમામ ખર્ચ અમે આપ્યો છે અને આ દીકરીને વાર્તા નિર્માણની અંદર અમે એનું વિમોચન જે છે મોરારી બાપુએ ખાંડા મૂકાવી એમની કથાની અંદર વિમોચન કર્યું છે આમ એક ગુજરાત રાજ્યની તેર વર્ષની ઉંમરે આ દીકરી પ્રથમ લેખિકા બની છે એમનું આ શાળામાં અમને ગૌરવ છે અમારી શાળાની એક અમારી દીકરી તેર વર્ષની ઉંમરે લેખિકા બની એ બદલ અમારી દીકરીની જે ટેલેન્ટ છે એને પણ હું એના માતા પિતાને ધન્યવાદ આપું છું શાળાના શિક્ષકોને ધન્યવાદ આપું છું જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત